ગ્રામ્ય જીવનમાં બહેનોને ભલે પુરુષ સમોવડી સમજવામાં આનાકાની હોય, પણ એ હકીકત છે કે પહેલેથી સમાજ વ્યવસ્થા જોઈએ તો પુરુષ ખેતી કામ કરે તો મહિલાઓ પશુપાલન કરે, ભરતગૂંથણ કરે, ઘરની સાજ સજાવટ કરે. પુરુષ કમાઈને લાવે તો મહિલાઓ એનું આયોજન કરે. ખેડૂત ખેતરે જાય તો મહિલાઓ તેનું ભોજન લઈને જાય. સુખ દુઃખના સાથી પુરુષ અને સ્ત્રી પહેલેથી જ એકબીજાના પર્યાય છે, પણ સ્વીકારવામાં સમય લાગ્યો છે. આજના જમાનામાં તો મહિલાઓ એ તમામ કામ કરે છે જે પુરુષો પણ કરે છે. નોકરી ધંધાથી લઈ પ્લેન ઉડાડવા સુધી અને કંપની ચલાવવાથી લઈ ડ્રાઇવિંગ કરવા સુધી તમામ કામ મહિલાઓ કરે છે. ત્યારે સરકારે પણ મહિલાઓને પુરુષ સમોવડી બનાવવા સરકારમાં ભાગીદારી વધારી છે. આઈએએસ હોય કે આઈપીએસ, ફાફડું અંગ્રેજી બોલતી મહિલાઓ તમને મળી જ જવાની. ત્યારે હવે ગ્રામ્ય ક્ષેત્રમાં પણ મહિલાઓનું મહત્વ વધી રહ્યું છે. આજે વાત કરવી છે સાબરકાંઠા જિલ્લાના takhatgadh ગામની મહિલાઓની, જેમણે સખી મંડળો બનાવી ખરા અર્થમાં પુરુષ સમોવડી હોવાનું સાબિત કર્યું છે. સાબરકાંઠા જિલ્લાનું takhatgadh ગામ એટલે આદર્શ અને સંપીલું ગામ. આ ગામે સરકારની તમામ સ્કીમ અને યોજનાઓનો લાભ તો લીધો જ છે, પણ સાથે પ્રોત્સાહક સ્કીમોનો પણ લાભ મેળવવામાં અવ્વલ છે. સરકારની સખી મંડળ યોજનાનો લાભ અહીંની મહિલાઓ બરાબર મેળવી રહી છે. ગામમાં અલગ અલગ સખી મંડળો બનાવીને પગભર બનેલી આ મહિલાઓ પોતાની કુનેહ પ્રમાણે કામ કરી સારું એવું આર્થિક ઉપાર્જન કરવા સાથે પોતાની એકતાની મિસાલ પણ કાયમ કરી છે. આ બહેનો તહેવારો અનુરૂપ પોતાના કૌશલ્યને વાપરી વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે, તો કંઈક નવું કરી લોકોને વિચારતા પણ કરી દે છે. આ બહેનોને જુઓ, તેમણે નવરાત્રિ દરમિયાન નવી નવી ચણિયાચોળી ક્યાંથી લાવવી તે દરેક મહિલાઓના મૂંઝવતા સવાલોનો જવાબ આપી દીધો. વેસ્ટમાંથી બેસ્ટ બનાવી જૂની સાડીઓ અને વસ્ત્રોનો ઉપયોગ કરી એવી સરસ ચણિયાચોળી બનાવે છે કે લોકો હવે દૂર દૂરથી તેમની પાસે ઓર્ડર આપી ચણિયાચોળી મંગાવે છે.
હું આઈટમમાં મોહનથાળ, શક્કરપારા, ભાખરવડી, કચોરી, સૂકી કચોરી, મસાલા, અથાણા, લીંબુનું અથાણું, બજોરાનું અથાણું, તમામ વસ્તુ, મોહનથાળ, કાજુ કતરી, જે ઓર્ડર આપે એ ઓર્ડર પ્રમાણે બનાવું છું.
ગણેશ સખી મંડળ તરીકે આ હું ગૃહ ઉદ્યોગ 10 બહેનો અમે ઘર ઉદ્યોગ કરી છીએ ઘરે બેઠે, ને આ મારું વેચાણ બહુ સારામાં સારું છે. પાપડી, ગાંઠિયા, લકડિયા ગાંઠિયા, મોળા ગાંઠિયા અને મોળી પાપડી, એ મારે લગભગ મહિનાનું 25,000 જેવું થઈ જાય છે. તહેવારના સિઝનમાં વધારે ચાલે છે આનું.
તમને એવું થતું હશે કે રક્ષાબંધનને તો હજુ વાર છે, તો આ બહેનો અત્યારે કેમ રાખડી બનાવે છે? તો તમને જણાવી દઈએ કે રક્ષાબંધનના એક દિવસના તહેવાર માટે આખું વર્ષ તૈયારીઓ ચાલે છે અને આ બહેનો બરાબર સમજી ચૂકી છે, એટલે જ્યારે પણ ટાઈમ મળે રાખડીઓ બનાવવા બેસી જાય છે.
અમારા takhatgadh ગામની અંદર બહેનો વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરે છે અને પોતે આત્મનિર્ભર થાય છે. પોતાનો કુટુંબનો પરિવારનું ભરણ પોષણમાં પોતાના હસબન્ડને મદદરૂપ થાય છે. જેવી કે મોતીકામ, ભરતકામ, પછી વેસ્ટમાંથી બેસ્ટ સાડી જો વેસ્ટ આમ જૂની થઈ ગઈ હોય તો એમાં ચણિયાચોરી બનાવે છે, પર્સ બનાવે છે, એવી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ બહેનો કરે છે. અને વાનગીઓની અંદર પણ વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી પોતે તહેવારમાં વેચાણ કરી પોતાના ઘરવાળાને પરિવારને મદદરૂપ થાય છે. આવી રીતે બીજી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ છે, જેવી કે ખેતીકામમાં પણ બહેનો એમાં મદદ કરે છે, પશુપાલન પણ કરે છે. આ રીતે અનેક પ્રકારની પ્રવૃત્તિઓ બહેનો કરતી રહે છે અને પોતાના પરિવારને મદદરૂપ થાય છે. અને સરકારમાંથી સહાય મળતી હોય છે, એની સરકારની સહાય પણ લેવા પોતે તૈયાર જ હોય છે.
હવે વાત કરીએ જીભના ચટાકાની, તો એનું પણ તખતગઢની આ બહેનો બરાબર ધ્યાન રાખે છે. કેટલાક સખી મંડળની બહેનો ઓર્ડર મુજબ ફરસાણ બનાવી પહોંચતા કરી મોટી કમાણી કરે છે, કારણ કે કોઈ અજાણી જગ્યાએથી લીધેલું ફરસાણ કેવું હશે, એમાં કયું તેલ વપરાયું હશે, એની ગુણવત્તાને લઈ આપણે ચિંતિત રહીએ છીએ. ત્યારે સખી મંડળની બહેનોએ બનાવેલું ફરસાણ શુદ્ધતાની ગેરંટી છે, એટલે લોકો વિશ્વાસ સાથે હોંશે હોંશે લઈ જાય છે. એવું નથી કે ખાલી ફરસાણ જ બને છે, તમે જો મીઠાઈનો ઓર્ડર આપો તો આ મહિલાઓ ખૂબ સરસ મીઠાઈ પણ બનાવી આપે છે. આ મહિલાઓ સખી મંડળ અને પોતાની આવડતના જોરે પુરુષો કરતાં પણ વધુ કમાઈ લે છે અને પરિવારને આર્થિક મદદ પૂરું પાડે છે. કેટલીક વાર પરિવાર પર અચાનક આવી પડેલા આર્થિક બોજમાં મહિલાઓની આ કમાણી આશીર્વાદ સમાન લાગે છે. એટલે જ ગામના સરપંચ નિશાંતભાઈ પટેલ, જે સરકારી યોજનાઓને ગામ સુધી ખેંચી લાવવામાં માહેર છે, તેમણે સરકારની સખી મંડળની યોજનાઓનો લાભ આ મહિલાઓને મળે તેના માટે પ્રયત્ન કર્યા અને મળ્યો જોરદાર પરિણામ.
અને takhatgadh ગામમાં 45 જેટલા સખી મંડળો ચાલે છે અમારા ગામમાં, અને એના દ્વારા અમારી બહેનો અનેક નાની મોટી પ્રવૃત્તિઓ કરે છે અને સરકાર દ્વારા અમને એવી નાની મોટી ઘણી સહાયો મળી છે.
એમાં બાગાયત વિભાગ દ્વારા અમને એવી કિચન ગાર્ડનિંગની તાલીમ આપવામાં આવી હતી. એમાંથી અમારી બહેનો અત્યારે પાપડી અને એ અનેક જાતના ફરસાણ બનાવી અને બહેનો માર્કેટમાં વેચે છે. અને અત્યારે હાલ ઘડી અમારી બહેનો, તમે જોઈ શકો છો કે અમારી બહેનો અત્યારે રાખડીઓ બનાવે છે. અને ગઈ સાલ પણ અમે રાખડી બનાવવાનું સખી મંડળ દ્વારા ચાલુ કરેલું હતું. એમાં અમને પણ ગઈ સાલ એવો ઘણો ફાયદો થયો હતો અને આ સાલ પણ અમે અત્યારે રાખડી બનાવવાનું ચાલુ કર્યું છે. અને આરસીટી દ્વારા પણ અમને એવી તાલીમ આપવામાં આવી હતી. અત્યારે એમાં પણ અમારી બહેનો જામ, જ્યુસ, શરબત, પાપડ, અથાણા, મરી મસાલા એવું બધું બનાવે છે અને બજારમાં બહેનો વેચે છે. અમે પરિવારને મદદ થઈએ છીએ અને
તખતગઢની મહિલાઓની સફળતાની આ કહાની આપને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. સાથે જો આવી કોઈ સ્ટોરી વિશે તમે જાણતા હો તો પણ અમને જણાવજો, જેથી અમે તેને ખેડૂત પોથી પર દર્શાવી શકીએ. આવી કહાની વધુ દર્શકો સુધી પહોંચાડવા ખેડૂત પોથીના તમામ પ્લેટફોર્મને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ અવશ્ય કરો અને કરાવો. નારી શક્તિ મહાન. જય જય ગરવી ગુજરાત.